વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દાહોદ પ્રવાસને અને આગમનને લઈ તંત્ર દ્વારા તમામ તૈયારીઓને અંતિમ ઓપ આપી દેવામાં આવ્યો છે. વડાપ્રધાનના કાર્યક્રમમાં એક લાખ ઉપરની વિશાળ જનમેદની ભેગી થવાના અણસાર છે. આ પરિસ્થિતિને ધ્યાને લઈ આરોગ્યલક્ષી કોઈ સમસ્યા ઊભી થાય તો તેને તાત્કાલિક અસરથી નિપટવા માટે સારવાર મળી જાય તે માટે આરોગ્ય વિભાગે પણ પૂરતી તૈયારી કરી દીધી છે. આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ સ્થળોએ તબીબી ટીમોનું તૈનાત કરવાનું આયોજન કર્યું છે, જેમાં પાંચ મેડિકલ ડિસ્પેન્સરી કાર્યરત કરવામાં આવી છે. ઉપરાંત બે રિઝર્વ ટીમો પણ અલગથી રાખવામાં આવી છે. એટલું જ નહીં, હેલીપેડ ઉપર બે ટીમો, વડાપ્રધાનના કોન્વોયમાં બે ટીમો, પાર્કિંગ સ્થળે સત્તર ટીમો, તેવી જ રીતે ડોમમાં પણ બોતેર જેટલી ટીમો કાર્યરત રહેશે. સ્થાનિક રૂટ પર બાવીસ જેટલી ટીમો આરોગ્યની ખડે પગે હાજર રહેશે. આરોગ્ય વિભાગના સઘન આયોજનનો મુખ્ય હેતુ વડાપ્રધાનની સભા દરમિયાન ઉપસ્થિત જનમેદનીમાં કોઈપણ પ્રકારની તબીબી આપાતકાલીન પરિસ્થિતિમાં ત્વરિત અને અસરકારક સારવાર પૂરી પાડવાનો હેતુ છે. આ વ્યવસ્થા દ્વારા કોઈપણ વ્યક્તિની તબિયત બગડે તો તેને તાત્કાલિક તબીબી સહાય મળી રહે તે માટેની આયોજન કરવામાં આવ્યું છે. એટલે આવું કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈ આરોગ્ય વિભાગે સમગ્ર કાર્યક્રમને કવરેજ કરવા માટે, એટલે સમગ્ર કાર્યક્રમને આવરી લેવા માટે એકસો વીસ જેટલી આરોગ્યની ટીમો કાર્યરત કરી હોવાનું હાલના તબક્કે જોવાઈ રહ્યું છે.